ખેતરમાં ગોગ બેહાડ્યો અને મને સધીને ઘેર દીવા કરતા થયા લ્યા.
બે બે
સાચું માં.
સાચું.
એટલે એ તો બે જુદા પાડે મારી, એ સાચું.
તે બંટી
મા મા
હું સધીયા પટેલોની અને ગોગ આહીરોનો છે લ્યા.
સાચું.
એક દાડો સમય જાને એક હજાર વર્ષનો ગોગ ના લાવતો આખા મારું વીરભરના જીરાનું ધોળું ના કહેવું.
એ એ
હા, દયા દયા.
હા માં, સાચું સાચું, ખરું કહીશ.
આજકાલ કરતા કરતા જુગ જતો રહ્યો, જુગનું વહેણ જતું રહ્યું ભાઈ.
જતું રહ્યું માં.
અને એક જગ્યાએ નહીં, બહ જગ્યાએ કદાચ હું સધી પાર પડી હોય, મારા સધીના દીવા ત્યાં મારા સધીના પવાળા તમે હજી કોઈ પૂરા કરાયા નહીં ભાઈ.
ખરું માં,
કેટલી વખત મને બેહાડવાની નક્કી કરી તમે ભાઈ?
ઘણી વખત.
હાલો બેડી
પણ માતા રજા જ નહીં હાલતી બેહવાની.
ખરું, ઘણી વખત સાચું
જેમ કરીને આલું ભાઈ. અને જે દાડો મારો દીવો સધીનો પ્રગટાયો ને ભાઈ, એ
હમ.
હા મારી.
દાડો એલોન મારીને પ્રગટાવ્યો છે, નિશોન આલીન. વધરી બેરી કોઈ કેરોસીનના દીવો બેઠી નહીં
નહીં.
કે મારો દીવો થાય ને મારો દીવો થાય એટલે કદાચ પરમણ દુનિયાના મલકનો આલીન હું માતા આ દીવો લોહી.
દુઃખ બંધ થઈ ગયું. એ દાડાથી દુઃખ બંધ થઈ ગયું.
તે રમેશભાઈ
હા માં.
મારો મહારાજનો તો દીવો હતો જ ભાઈ.
હતો વાળી.
અને મારો સધીનો દીવો કર્યો ને એ વખત મારા જોડે કરાર કરે ને કરાર કરે એટલેથી મેં સધીએ વેળા વાળી.
વાંચો.
સાચું.
પણ તમે ચોરના ચોર બે જોડે બે હો તો મારે સધીને ચો જ આવું ભાઈ.
સાચું સાચું, ખરું માં.
મારા સધીમાં બે આવું, ચારે આવું, છેલ્લા હાથે આવું.
આવું માં,
સાત
હું કહું છું ભાઈ,
આવું એમ કહીશ,
હાથ છે કે નહીં એ મને ખબર નહીં.
સાચું કહીશું ને.
તે ઉતોર હાલતો હારો મારા માતા તમને ઉતોર હાલવો છે.
ત્રણ ને બે પાંચ, પાંચ ને ચાર નવ, પાંચ ને બે સાત ને આઠ. આમ હાથ કરવાનું તમારે જૂનવાણી તો હાથ ઘરનું કુટુંબ,
નો હાથ ઘરનું કુટુંબ.
જૂનવાણીનું હાથ ઘરનું
તેથી અડાય ને.
હા, તે એ થરથી જ હેડે.
સાચું છે મારી હાથ સાચું
હાથ ખરા,
હાથ જ હાથ જ આપણો હાથ કર્યો.
જૂનવાણીનો હાથ ખરા.
તે બંટી હાથમાં કદાચ ભળી હશે ને હાથમાં કદાચ ખેડી હશે ને મારા ઓગળીનો ઓકળો પૂરો ના કરી દો તો આખા હું વીણભણનું દેરું ના કહેવું લે.
સાચું. પછી લોબુ થયું.
હાચું હાચું, ઓગળી ખરાબ થાય.
ખરો ભાઈ.
હોવે, કેમ નહીં? સોમાના ત્રણ હોકાના બે.
આપણા ત્રણ પેલા બે ને બધા હાથ ઓગણી થઈ જ ને બધા.
આ તો મારી ત્રણ તિરાડો પડી ગઈ ભાઈ. બાકી મારો
હમ ત્રણ તિયારો સાચી.
હા, ત્રણ ફાટી પડી.
વેલો હેડે લ્યા, એટલે ત્રણ તિરાડો પડી જઈને ઓગણીમાં કદાચ કોઈનો લુગડો હાથો મેં તો હું માતા ના ઘેરવો.
ઓગણી મેળવો.
એટલે પેલા અમુક અલગ હોય, અમે અલગ હોય. વર્તા ઘડીઓનું એક જ, પણ પેલો અમને શું હોય, અમે જે મહારાજ બે ને એ અમા- એમને કોઈ લેવા ખાવાનું લોહી હાથું ના વિભાગ પડે.
તમારું એક લોહી ફાટ્યું પણ એના વિભાગ પડી ગયા.
હમ ભાગ પડે.